અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું ગામ તેરા ખાતે સૈયદ મામદ શાહ બાવાનો ઉર્સ ઉજવાયો. અબડાસા તાલુકાના તેરા ગામે ગામથી બે કિલોમીટરના અંતરે આવેલ મામદ શાહ પીર બાવાનો ઉજવવામાં આવ્યો હતો, જેમાં ઘણી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શીશ નમાવ્યું. આ ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાની સાથે મળી આ ઉર્સ ઉજવે છે. જેમાં બક મલાખડો અને ખાણીપીણીના સ્ટોલ તેમજ રમકડા અને નાના બાળકો માટે જુદી જુદી રમતો આ મેળામાં જોવા મળતી હોય છે. જેમાં બીજા દિવસે સવારના દરગાહ પર ચાદર ચડાવવામાં આવી, ત્યારબાદ તકરીર અને ન્યાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ મેળો હિન્દુ મુસ્લિમ ભાઈઓના એકતાથી ભરાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો મેળાની મોજ માણી, જેમાં બક મલાખડાના ત્રીજા વિજેતાને એકતાળીસો તેમજ ચોથા વિજેતાને એકત્રીસો અને પાંચમા વિજેતાને એકવીસો તેમજ છઠ્ઠા વિજેતાના અગિયારસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું. જેમાં ઉપસ્થિત નિઝામુદ્દીન બાવા સૈયદ, સરપંચ શ્રી ભાનુશાલી લક્ષ્મીદાસ કાનજીભાઈ ખત્રી, અબ્દુલ્લાભાઈ, વેપારી મંડળના ચંદ્રકાંતભાઈ ગોર, માજી સરપંચ આદમભાઈ લોધરા, ન્યાય સમિતિ ચેરમેન તેરા ગ્રામ પંચાયતના હરેશભાઈ મહેશ્વરી, સામાજિક અગ્રણી મહેશભાઈ ભાનુશાલી, જીલુભા સોઢા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મેળામાં પંચ તરીકે સેવા આપનાર જત દાદાભાઈ તેમજ મંદરા આદમ હાજર રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.